હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છે pineapple cake. આજે મારા સનનો બર્થડે છે, તો એની ફરમાઈશ ઉપર આજે આપણે બનાવવાના છે pineapple cake. તો ચાલો આપણે બનાવી લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે બેઝ બનાવવાનું છે. તો એના માટે મેં 4 પરી જેટલું તેલ લીધું છે અને અડધી વાડકી જેટલી ખાંડ આપણે એડ કરીને આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. ખાંડ બિલકુલ અંદર લમ્સ ના દેખાવા જોઈએ. ખાંડને એકદમ સરસ આપણે અંદર મિક્સ કરી લેવાની છે. બિલકુલ તો નહીં ઓગળી જાય, પણ એકદમ મિક્સ થઈ જશે અને એકદમ સરસ વ્હાઈટ એવું બેટર આપણું બની જશે. હવે ફ્રેન્ડ, આપણે મેંદો લીધો છે. મેં એક વાડકોનું સેટ રાખ્યું છે. આપણે એવી રીતે અઢી વાડકા જેટલા મેંદો લીધો છે અને 3-4 ચમચી જેટલો સોજી લીધો છે. પછી આપણે અંદર થોડું મીઠું એડ કરી દીધું છે અને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે બેકિંગ પાવડર અને બેકિંગ સોડા લઈ લેવાનો છે. તો મેં એક મોટી ચમચી ભરીને બેકિંગ પાવડર લીધો છે અને બેકિંગ સોડા આપણે અડધી ચપટી જેટલો જ લેવાનો છે. અને આની અંદર આપણે હવે થોડું દૂધ એડ કરવાનું છે. દૂધને મેં હવસેકું ગરમ કરી લીધું છે, એકદમ ઠંડુ નથી લેવાનું. અને દૂધ આપણે એડ કર્યા પછી એક વાડકી દૂધ લીધું હતું મેં, અને પછી જરૂર પડે તો આપણે થોડું પાણી એડ કરતું જવાનું છે. અને તમે જોઈ શકો છો એવી રીતનું આપણે બેટરને કરવાનું છે. એકદમ હલાવતું જવાનું છે સરસ, અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે થોડું થોડું પાણી તમારે જરૂર પડે એ પ્રમાણે એડ કરીને બેટરને કન્સિસ્ટન્સી તમારે આવી રીતની રાખવાની છે. હવે આપણે બેકિંગ પાવડરને બેકિંગ સોડાને મિક્સ કરીને રાખે તો એને એડ કરીને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તમે મિક્સ કરશો તો એકદમ સરસ ફૂલી જશે આપણું બેટર. તો તમે જોઈ શકો છો આપણું સરસ આવી રીતનું બેટર આપણે રેડી કરવાનું છે. મેં એક બાજુ ટીન લઈ લીધું છે. તમારી પાસે આવું ટીન ના હોય તો તમે સ્ટીલના વાડકામાં કે નાની એવી તપેલી હોય એમાં પણ બનાવી શકો છો. તો મેં બધી જ બાજુ બટર લગાવીને રેડી કરી દીધું છે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર થોડો મેંદો લગાવ્યો છે અને બધી બાજુ ડસ્ટ કરી લેવાનું છે. તમારી પાસે બટર પેપર હોય તો તમે બટર પેપર પણ લગાવી શકો છો, ના હોય તો તમે ખાલી આવી રીતે મેંદો અને બટર લગાવીને પણ કેક બનાવશો તો તમારી કેક ચોટશે નહીં. મારી પાસે બટર પેપર પણ હતું આવી રીતનું, તો મેં એ પણ લગાવી દીધું છે. બટર પેપર લગાવવાથી સાઈડમાં આપણી કેકને ડાયરેક્ટ એકદમ હીટ બહુ નથી મળતી અને આપણી કેક એકદમ બળી ના જાય, એટલા માટે હું બટર પેપર પણ લગાવું છું.
તમારે એ જે બાઉલ તમે મૂક્યો છે જેમાં આવી જાય એટલી રીતનું તમારે વાસણ લેવાનું છે. મેં ઢોકળિયું લીધું છે, હું હંમેશા ઢોકળિયામાં જ બનાવું છું. તેની અંદર મેં નીચે મીઠું નાખી દીધું છે. એની અંદર આપણે એક સ્ટેન્ડ મૂકીને આવી રીતે એને 10-15 મિનિટ માટે ગરમ થવા માટે મૂકી દીધું હતું અને ટીનને પણ અંદર ગરમ થવા માટે મૂકી દીધું હતું. અને પછી આપણે જે બેટર બનાવી છે એને અંદર એડ કરી દીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરીને 20-25 મિનિટ માટે થવા દેવાની છે. વચમાં મેં એકવાર એને જોઈ લીધી છે તો આપણી કેક સરસ થઈ ગઈ છે. 25 મિનિટ થઈ ગઈ, તમે જોઈ શકો છો. આપણે ચાકુ નાખીને ચેક કર્યું છે તો એકદમ સરસ આપણી કેક બની ગઈ છે. હવે આપણે આને ઠંડી થાય થોડીક પછી આપણે બહાર કાઢી લઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, કેક આપણી થોડી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણી કેક એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. જે ઉપરનો બેઝ જે આ થોડો ક્રેક થઈ ગયો છે અને આપણે કટરથી કટ કરી લઈશું. બાકી આપણી કેક એકદમ સરસ સ્પોન્જી અને સોફ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણી કેક એકદમ સરસ બની ગઈ છે. તો ફ્રેન્ડ, હવે આપણે આને કટ કરવાની છે. તો આપણે આને 4 ભાગમાં કટ કરી લઈશું અને પહેલાં ઉપરથી જે આપણે આ ક્રેક થઈ ગયો છે એ ભાગને કાઢી લઈશું અને એકદમ સરસ આપણે શેપ આપી દઈશું. એટલે આપણે ઉપરનું જે ક્રેક છે એને કાઢી લઈએ તો લેયર આમ ઊંચા નીચી ના થઈ જાય, એકદમ સરસ આપણો લેયર સરખા પડે એટલા માટે આપણે ઉપરથી કાપી લીધું છે. તો તમે જોઈ શકો છો આવી રીતના આપણે કટ કરી લેવાના છે. અંદરથી પણ કેક આપણી એકદમ સરસ જાળીદાર અને સોફ્ટ બની છે. તમે જોઈ શકો છો. આપણે ફ્રેન્ડ આના 4 લેયર કટ કરી લેવાના છે. એકદમ સરસ કેક આપણે ઘરે બનાવીને રેડી કરી શકીએ છીએ ફ્રેન્ડ. તો તમે આ વિડીયોને એન્ડ સુધી જોજો સ્કીપ કર્યા વગર, અને તમને આ મારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આવી રીતે આપણે 4 ટુકડા કટ કરી લીધા છે એકદમ સરસ. હવે આપણે આને એક સાઈડ રાખી દઈએ. હવે આપણે ક્રીમ બનાવી લઈએ. તો ક્રીમ બનાવવા માટે મેં 250 ગ્રામવાળું જે બાઉલ આવે છે એને લીધું છે. એની અંદર આપણે whipping cream લેવાની છે. એકદમ ઠંડી ફ્રીઝરમાં મૂકેલી ક્રીમ, તમે કોઈ પણ ક્રીમ તમે લઈ શકો છો. અત્યારે મેં રેડીમેડ જે સ્વીટ ક્રીમ આવે છે એ લીધી છે. તમને ક્યાંય પણ બેકરીનો જે સામાન મળતો હશે ત્યાં તમને મળી જશે. ફૂલ ફેટવાળી ક્રીમ લેવાની છે અને બને ત્યાં સુધી તમે મીઠી ક્રીમ લેશો તો તમારે એકદમ ઇઝીલી તમે બનાવી શકશો. તો મેં 1.5 કપ જેટલી ક્રીમને લઈ લીધી છે. તમારે જેટલી ક્રીમ યુઝ થવાની હોય એ પ્રમાણે તમારે બનાવવાની છે.
તો ફ્રેન્ડ, હવે આને આપણે બીટ કરવાની છે. તો તમારી પાસે આવી રીતનું હોય મશીન તો તમે એનાથી કરી શકો છો, અને એ મશીન ના હોય તો તમે જે ઘરે યુઝ કરતા હોવ છો એનાથી પણ હાથેથી કરવાનું, પણ એમાં તમારે થોડી વાર બહુ લાગે છે, તો તમે આનાથી પણ કરી શકો છો. અને આ મશીન તમારે ઇઝીલી ઓનલાઈન મળી જાય છે 300-400 રૂપિયાની અંદર. તો હવે આપણે ફ્રેન્ડ, આ ક્રીમની અંદર પાઇનેપલ એસેન્સ અંદર થોડું એડ કરી દઈશું, તો શું પાઇનેપલની એકદમ સરસ ફ્લેવર આવે. અને પછી આપણે ક્રીમને એકદમ સરસ બીટ કરી લેવાની છે. એકદમ ઠંડી ક્રીમ છે, ફ્રીઝરમાં જ તમારે ક્રીમને મૂકવાની છે, બહાર નથી મૂકવાની. ફ્રીઝરમાં ક્રીમ તમે રાખી હશે તો નીચે તમારે બાઉલ કે એવું કંઈ મૂકવાની જરૂર નહીં પડે ઠંડુ. તમે જોઈ શકો છો આપણી ક્રીમ બની ગઈ છે. આવી રીતે ઉપર તમે ઊંધી કરીને જોશો તો પણ તમારી ક્રીમ નહીં પડે. આવી રીતનું નિશાન પડી જાય તો તમારે સમજી લેવાનું આપણી ક્રીમ એકદમ સરસ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો ક્રીમ એકદમ સરસ બની ગઈ છે. આપણે બાઉલને ઊંધું કરીએ તો આપણી ક્રીમ નીચે પડે નહીં, તો આપણી ક્રીમ એકદમ રેડી થઈ ગઈ છે. હવે ફ્રેન્ડ, આપણે કેક બનાવી લઈશું. તો તમારી પાસે આવી રીતનું બેઝ હોય તો તમે એ લઈ શકો છો, ના હોય તો તમે પાટલી ઉપર પણ બનાવી શકો છો. તો મેં થોડી નીચે ક્રીમ લગાવી દીધી છે અને બેઝ મૂકી દીધું છે સેન્ટરમાં. તમારી પાસે આવું ટર્ન ટેબલ ના હોય તો તમે પાટલી ઉપર પણ ઇઝીલી બનાવી શકો છો ફ્રેન્ડ. અને આ પણ તમને બધું ઓનલાઈન સસ્તા ભાવમાં મળી જશે. હવે ફ્રેન્ડ, આપણે એક બેઝ મૂક્યું છે, એની પર ક્રીમ લગાવી દીધી છે અને આપણે સુગર સિરપ બનાવી છે. ખાંડને ઓગાળીને પાણીમાં એનું સિરપ બનાવ્યું છે, એની ઉપર એડ કરવાનું છે. પછી આવી રીતે મેં કોનમાં ક્રીમ ભરી લીધી છે. કોનમાં તમે ભરીને લગાવશો તો તમે ઇઝીલી સરસ રીતે લગાવી શકશો. એટલા માટે આપણે કોનમાં ભરી લેવાની છે. પાઇપિંગ બેગ જે આવે છે એની અંદર ભરી લેવાની છે. એ ના હોય તો તમે દૂધની થેલીમાં પણ બનાવી શકો છો ભરીને. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આવી રીતે આપણે પાઇપિંગ બેગમાં ભરીને ક્રીમ લગાવીએ તો ઇઝીલી એકદમ સરસ બધી બાજુ લાગી જાય છે. તમે ફર્સ્ટ ટાઈમ બનાવતા હશો તો પણ તમે સરસ રીતે ઇઝીલી આવી રીતે બનાવી શકશો. હવે ફ્રેન્ડ, આપણે વારાફરતી ચારે ચાર બેઝને આવી રીતે મૂકી દેવાના છે. ઉપર આપણે સુગર સિરપ બનાવ્યું છે એને એડ કર્યું છે અને પછી આપણે આવી રીતે ક્રીમ લગાવીને પછી કોટ કરી લેવાનું છે અને સરસ સેટ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મારો બાબો આવે છે, એને કેક બહુ ભાવે છે. હજુ નાનો જ છે તો અત્યારથી જ એને કેક ખાવાનું મન થઈ ગયું છે, તો એ ક્રીમ ખાવા માટે આવી રહ્યો છે.
તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, આપણે બધી જ બાજુ, ચારે બાજુ પણ આપણે આવી રીતે કોનથી ક્રીમને લગાવી દેવાની છે. જો તમને હાથેથી એકદમ સરસ રીતે લગાવતા ના ફાવે તો તમારે આવી રીતે ઇઝીલી કોનમાં ભરી દેવાની અને તમે બધે જ સરસ લગાવી શકશો અને પછી તમારે એને સેટ કરવાની છે. તમે બધે ક્રીમ લગાવી દીધી છે અને આવી રીતે આપણે એકદમ સરસ શેપ આપી દેવાનો છે, ફેરવતા જવાનું છે અને આવી રીતે તમારે શેપ આપી દેવાનો છે. ઉપર પણ આપણે સરસ શેપ આપી દેવાનો છે. એકદમ સરસ સેટ કરી લેવાનું છે આપણે બધી બાજુથી. તમારી પાસે આવી રીતનું ના હોય તો તમે કાર્ડ આવે છે, એ કાર્ડથી પણ તમે આવી રીતે કરી શકો છો. અને પછી ઉપરથી આપણે એકદમ સરસ લીચું એકદમ સરસ કરી દેવાનું છે. હવે ફ્રેન્ડ, આપણું આ રેડી થઈ ગયું છે. ત્યાં સુધી આપણે હવે એક જેલી લીધી છે. તમારી પાસે આવી જેલી હોય તો તમે એ તમારે લેવાની, ના હોય તો તમે આને કોર્નફ્લાવરથી પણ બનાવી શકો છો. કોર્નફ્લાવરને થોડું પાણી રેડીને ગરમ કરી લેવાનું છે ને થોડું ટ્રાન્સપરન્ટ થઈ જાય પછી આપણે એને ખાંડ નાખીને ઠંડુ થવા દેવાનું છે અને પછી આપણે અંદર ફૂડ કલર નાખીને પણ તમે જેલી બનાવી શકો છો. અત્યારે મેં રેડીમેડ લીધી છે, જેલી લીધી છે 2 ચમચી જેટલી, અને એની અંદર આપણે થોડો યલો ફૂડ કલર એડ કર્યો છે અને થોડો પાઇનેપલ એસેન્સ એડ કર્યો છે અને પાણી આપણે થોડું થોડું એડ કરીને ઉપર આપણે કોટિંગ કરવા માટે એને પતલું કરી લેવાનું છે. તમારે જેટલું પતલું જરૂર હોય એ પ્રમાણે તમે એને સ્પ્રેડ કરી શકો, એ પ્રમાણે તમારે પતલું કરવાનું છે. અને તમે પાઇનેપલની અંદર પાણીની જગ્યાએ તે જે આપણે સુગર સિરપ બનાવીને એડ રાખ્યો છે એને પણ તમે એડ કરી શકો છો. હવે ફ્રેન્ડ, આપણે જે કેક બનાવીને રાખી છે એની ઉપર આપણે આવી રીતે ઉપરથી એડ કરી દેવાનું છે અને આપણે આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે બધી બાજુ. જો તમને આવી રીતે ના ફાવતું હોય તો તમે આવી રીતે ચમચીથી પણ બધે આવી રીતે સ્પ્રેડ કરી શકો છો. ચમચીથી તમારે ફ્રેન્ડ આવી રીતે બધે સ્પ્રેડ કરી દેવાનું અને બધી જગ્યાએ કોટ કરી લેવાનું. જો તમે ફર્સ્ટ ટાઈમ કરતા હશો તો તમને ઉપર આવી રીતે લગાવતા નહીં ફાવે, એટલા માટે તમારે આવી રીતે ચમચીથી કરી લેવાનું. તો આપણે આવી રીતે બધે સરસ લગાવી લીધું છે. તમે જોઈ શકો છો, કેક આપણી અત્યારથી જ એકદમ સરસ દેખાઈ રહી છે.
તમે હવે બહારથી આપણે કેક લાવવાની જરૂર નથી ફ્રેન્ડ, તમે ઘરે પણ ઇઝીલી બનાવી શકો છો અને એકદમ ફ્રેશ કેક આપણે બનાવીને ઘરે ખાઈ શકીએ છીએ. એકદમ હેલ્ધી, બાળકો માટે પણ તમે આવી રીતે ઘરે બનાવીને રેડી કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણી સરસ બધું સ્પ્રેડ થઈ ગયું છે. મારે અહીંયા થોડો હાથ અડી ગયો છે, એટલે અહીંયા થોડુંક અહીંયા સાઈડ પર તમે જોઈ શકો છો, ત્યાં મારો હાથ અડી ગયો છે થોડો. હવે આપણે એકદમ સરસ પ્લેટને સાફ કરી લીધી છે ટીસ્યુથી અને આપણી કેક એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે આને આપણે થોડીવાર માટે સેટ થવા માટે સાઈડમાં રાખી દઈશું ફ્રીજમાં. હવે મેં ફ્રેન્ડ થોડી ક્રીમ અલગ કરી લીધી છે અને એની અંદર થોડો મેં ફૂડ કલર યલો એડ કર્યો છે અને આવી રીતે પાઇપિંગ બેગમાં મેં ભરી લીધું છે. અને ઉપરથી આપણે થોડી બીજી ક્રીમ એડ કરીશું અને થોડો ફૂડ કલર વચમાં એડ કરીશું અને આવી રીતે તમારે મિક્સ કરી લેવાનું છે. એટલે તમે જ્યારે પણ ફ્લાવરને એવું બનાવો તો નીચે એકદમ સરસ કલર, બે કલર અંદર દેખાય. નીચે આપણે નોઝલ લગાવી દીધી છે અને આવી રીતના તમારે ફ્લાવર બનાવી દેવાના છે. નોઝલને બધું જ તમને ફ્રેન્ડ ઓનલાઈન બધું મળી જશે. ઓનલાઈન તમે લેશો તો એકદમ સસ્તું પડશે. તો તમારે ફ્રેન્ડ જે નોઝલ તમને પસંદ હોય એ પ્રમાણે તમે આવી રીતે નોઝલ લગાવીને શેપ આપી શકો છો. તો મેં અત્યારે આવી રીતે ફ્લાવર બનાવી દીધા છે. હવે હું નીચે સાઈડમાં પણ ડિઝાઇન બનાવી લઈશ, નાના નાના ફ્લાવર જેવી. તો તમે જોઈ શકો છો, એકદમ બે કલર કેવા સરસ નીચે દેખાઈ રહ્યા છે. અત્યારે મારી પાસે ફ્રેન્ડ પાઇનેપલ ફ્રેશ નહોતું, બાકી તમે નીચે અંદર જ્યારે આપણે લેયર કર્યા ત્યારે તમે પાઇનેપલને અંદર એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી કેક બની ગઈ છે. હવે આપણે ફ્રેન્ડ આને ડેકોર કરી લઈશું. તો મારી પાસે આવી રીતે સુગર બોલ પડ્યા હતા, તો મેં એને એડ કર્યા છે. તો તમારે આવી રીતે સેન્ટરમાં બધે લગાવી દેવાના છે. એકદમ સરસ કેક આપણી દેખાઈ રહી છે ને ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, એકદમ સરસ દેખાય છે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ બનશે. તો ફ્રેન્ડ, આપણે આવી રીતે ડેકોર કરી લીધું છે બધે બોલ લગાવીને. હવે ફ્રેન્ડ, આપણે ચેરી મેં લાવીને રાખી હતી, તો ચેરી આપણે આવી રીતે સાઈડમાં લગાવી દેવાની છે. તમારી પાસે ચેરી ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, પણ ચેરી લગાવશો તો એનો ઉઠાવ એકદમ સરસ આવશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણી કેક એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે.
અને ફ્રેન્ડ, તમે પણ તમારા ઘરના કોઈ સદસ્ય માટે આવી રીતે કેક બનાવજો તો એ પણ ખુશ થશે અને તમે પણ ખુશ થશો. મેં અત્યારે મારા સનનો બર્થડે છે એટલે મેં બનાવી છે અને એને આપણે પૂછી લઈએ કે તને આ કેક કેવી લાગી. તો ચાલો ફ્રેન્ડ, તમે પણ બનાવજો. હું મારા સનને પૂછી લઉં, એનો બર્થડે છે તો તને આ કેક ગમી કે નહીં? કેક તને ગમી?
હા.
ચાલો ફ્રેન્ડ, એને તો કેક બહુ જ ભાવી, તો તમને પણ હું બતાવી દઉં કે કેક એકદમ સરસ બની છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ અંદરથી પણ આપણે સોફ્ટ અને સ્પોન્જી કેક આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ, કેક એકદમ સરસ અને બહુ જ ટેસ્ટી હતી, તો તમે પણ ટ્રાય કરજો અને વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો.